ને ત્યાં માલદા મોકલવામાં આવેલ અને મને હર્ષ થાય છે કે ભાઈ એ જે ત્રણેયની એક નાની ટીમ હતી એ ના કેવલ તાહિરને ત્યાં આઈડેન્ટિફાઈ કર્યા આ જે બહુ ગીચ વિસ્તારવાળો એરિયા હતો એમાં એ લોકોએ જેટલી પણ આપણી ઇન્ટેલિજન્સની અને ઓપરેશનલ સ્કિલ હોય છે એનો ઉપયોગ કરીને એને ત્યાંથી ડિટેન કરીને ટ્રાન્ઝિટ વોરન્ટ ઉપર અહીંયા લઈને આવ્યા છે એ તાહિર જે છે એ ફેક કરન્સીનો મોટો એક ક્લેયર છે બે હજાર પણ એટીએસ ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો જેની તપાસ પાછળથી એનઆઈએને ટ્રાન્સફર થયેલ હતી એ કેસમાં પણ આ આરોપીને સજા પડેલ છે અને આ આરોપી ત્યારથી બે હજાર ત્રેવીસમાં પેરોલ જમ્પ કરીને વોન્ટેડ થઈ ગયેલો હતો આ સિવાય બે હજાર પચીસમાં સુરત શહેરમાં પણ એક એફઆઈસીએનો કેસ દર્જ થયેલ હતો એમાં પણ આ આરોપી વોન્ટેડ છે અને ત્રીજી વખત આ કેસમાં પણ આ એ આરોપીની ધરપકડ થઈ છે જો લાસ્ટ ટાઈમ પણ કીધા હતા આ એફએસએલ અને જે પ્રિન્ટિંગ પ્રેસ હોય છે આની હાલ રિપોર્ટ પેન્ડિંગ છે એની રિપોર્ટ આધારે જ અમે ક્વોલિટી બાબતમાં કે હાઈ ક્વોલિટી છે કે કઈ રીતનું છે આ કહી શકાય આના સિવાય બીજા આરોપીઓનો રોલ ખુલી શકે આ જે એનો ગામ છે એ બાંગ્લાદેશ બોર્ડરથી બહુ નજીક છે પણ એમાં એના સ્ટેટમેન્ટમાં આવો છે કે ભાઈ એવા એજન્ટ્સ कि बॉर्डर पार्टी आप करेंसी लावता हो एवा एजेंट्स जोड़े आना एना कॉन्टेक्ट है इना मार्फते करेंसी लाते तो नहीं इसके बारे में ये अभी हम ये नहीं कहेंगे कि इन्वेस्टिगेशन खत्म हो गया है अभी इसका इन्वेस्टिगेशन चल रहा है इन्वेस्टिगेशन में अगर कोई भी और अक्ूज जिसका कि एक्टिव रोल आता है हमने आपको बताया था लास्ट टाइम भी कि किसी आरोपी का इस तरह का रोल आता है कि जो इंटेंसली विलफुली कंटेंट भेज रहा है फंडिंग कर रहा है एक्टिव मेंबर है कोई कोई एक्चुअल uh, इंसिडेंट को अंजाम देने के लिए कुछ एक्टिविटी कर रहा है तो ऐसे सब लोगों को इन केसेज़ में लिया जा सकता है ये वो शुरुआती तबका है हो सकता है कि इसमें हम इन्वेस्टिगेशन के दरमियान कुछ और लोगों को मिलें